મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ વ્લોગની અંદર. તો મિત્રો, પાછળના બેકગ્રાઉન્ડમાં તમને જોઈને કાંઈક નવીન લાગતું છે, કારણ કે આજે અમારા ઘરમાં છે સાફ સફાઈ ડે, એટલે ધૂળ ઝાડા અમે કર્યા છે. અને આજે છે રવિવાર, એટલે આરતીબેન પણ આવી ગયા છે. અમે લોકોએ જમી લીધું અને અત્યારે બપોરના તો 3:45, 3:30 વાગ્યા છે. અને જો સવારનું કામ ચાલુ હતું એટલે કંઈ નવરા હતા નહીં, એટલે વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. બપોર વચ્ચે આ બધુંય સાફ કર્યું છે, આ સાઈડ ને બધું. અને તમને બહારનું બતાવું કે બહાર જો બધુંય સાફ કર્યું છે. અહીંયા અહીંયા એક આ બાજુ વાસણ ને બધું પડ્યું. અને આરતી ને મમ્મીને આ જો આખું મારા ઘરનું વાતાવરણ જો.
હા. ડીશમાં લે, ડીશમાં મેકી દે.
મમ્મી એ
એમ જ. ચાલ, આ ધોવા નાખી દે.
જો આ બધુંય હે સાફ સફાઈ બધી હાલે છે. જો આ બધુંય સાફ કરવાનું છે.
ઓલા ઘરમાં કરી નાખ્યું હોય તો.
ઓલા ઘરમાં એ જ મેં કીધું ને બધાને કે અમે સવારના કરતા હતા, એટલે કે સવાર વિડીયો ચાલુ કર્યો નહીં.
અત્યારે રસોડાનો વારો.
અત્યારે રસોડાનો વાળો, આરતીબેન આવી ગયા છે. એટલે તમે લોકો વ્લોગમાં, હા, પટમાં મેદાનમાં તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મેદાનમાં, મેદાન.
અને મમ્મીએ જો ચાલુ કરી દીધું આ બધી સાફ સફાઈ.
તમે હોલે હોલે ચાલજો દર્શનભાઈ, નહીતર પડી જશો વાસણમાં.
હા, વાસણ મારી આજુબાજુ બધે વાસણ.
મમ્મીને ઊભા કરવા પડશે પાછા તમને.
તો હાલો, હવે આપણે રસોડા બતાવી દેવી. હાલો, બહાર મૂકો. બધાય વાસણ ધોવાના, આરતી ધોયા આજે એકલી બધાય.
મમ્મીએ ધોઈ નાખ્યા છે તો અડધા ધોઈ.
આ બધું અમે સાફ કર્યું, જોઈ લ્યો. ये सब हमने साफ करके रखा है. અને બધું સાફ સફાઈમાં જાય છે. આ બ્લોગ મેં થોડો વહેલો ચાલુ કરી દીધો તો આરતી વહેલો ચાલુ કર્યો તો બધું ન બતાવો.
તો પછી મેં તને કીધું તું પેલા.
તો હવે હું તો પણ મેં જ બ્લોગ ચાલુ ન કર્યો, મેં અત્યારે મોડો મોડો ચાલુ કર્યો. અડધી પડતી સામાન બધો લઈ લીધો.
કાંઈ નહીં, ગોઠવાઈ જાય પછી ઘરે દેખાડ્યું.
હા, પેલા ચાલુ કર્યો તો મજા આવી જાય. તો તમને બધું જોઈએ કે તમે કેટલું બધું લીધું. આ બધા નીચેના ખાના બધા વાળવાના છે બધા. આ એ જો બધું સાફ કરી નાખ ઉપરથી ને નીચેથી ને સબ જગહ સે આજ સાફ સફાઈ હોગી. અને થંબનેલમાં આવી જાય છે હો. થંબનેલમાં મેં વિચારી રાખ્યો તો થંબનેલ આજે બહુણી લઈ.
આજે રવિવારનો વારો ચડી ગયો છે મારો.
રવિવારનો આરતીનો વારો ચડી ગયો છે. આપણે ડબલું લઈ જવાનું છે.
એટલે વાસણ મમ્મી કરી નાખશે કા?
આજના થંબનેલમાં પણ મમ્મી આમાં લોટ ભરેલો છે.
મમ્મી પ્લીઝ વાસણ કરી નાખજો.
મમ્મી
એ ભાખરી લોટ છે, કાઢ નાખ.
આમાં લોટ ક્યાં મૂકવો?
એ રાખી. ભાખરી લોટ છે.
બધાય ડબ્બા અને બધું સાફ થાય છે આખા ઘરમાં. જો બધું જેમ તેમ, કેમ કે હમણાં સાફ સફાઈ થઈ છે. ઘોડો આયા પડ્યો, ઘોડાની ઉપર ચડીને અમે સાફ સફાઈ બધી કરી હતી. આની અંદર મારા બૂટ ને એવું બધું છે, એવું તમને કદાચ વ્લોગમાં બતાવ્યું કદાચ, કેમ કે શોર તો નથી કે તો બતાવ્યું, કેમ કે આ બધું કામ છે ને. એટલે જોઉં છું ટાઈમ રહ્યો તો એ બૂટને બધા તમને બતાવી, એ બધા સાફ કરીને મૂકવાના છે આપણે અંદર.
હાલો હવે કામમાં લાગી જાઓ.
હમ
હા હવે કામમાં લાગી જાઓ, ડબ્બા હરવાર સાફ કરવા માંડો. હાલો
ઓલા લાય તો ઓલા ઢોકળીઓ નહીં લે.
હમ
ઓલા ઢોકળીઓ નહીં. ઓલા ડબ્બો લે પ્લાસ્ટિક.
આ દે દે મમ્મીને. આ
ઈ લાય, ઓલા ડબ્બો લાય.
સમજો
આ સ્ટીલનો ડબ્બો ધોવામાં જવા દે.
ઈ આ પેલો ડબ્બો
હા, ઈ જવા ધોવામાં. આ બધા ડબ્બા ધોવામાં જવા દે. આ બરણી જવા દે ધોવામાં. અને આ તેલનો ડબ્બો ભરેલો છે, ખાલી હોય તો ગલેરીમાં જવા દે. ઈ કપડાં કાઢ ને કપડાં જવા દે, ધોવામાં નાખવાના છે.
ખાલી છે, ખાલી
હા, ઈ જવા દે ગલેરીમાં. હાલો એટલે.
ડબ્બો આપણે ગેલેરીમાં મૂકવા જાણે કા હે.
ઈ ઓલા ઘરમાં નાખ.
અહીંયા પિંજરો સાફ થઈ ગયો હે, આપણે મૂકવાનો હે. રાજકોટ વાસી બોલે મારી જાન. મૂકવાની અહીંયા. કાલે મેં ગેલેરી થોડી ઘણી સાફ કરી હતી. આજે સાફ સફાઈનો દિવસ, ઉપરના બે રૂમ, રસોડું એમાં છે, અને કાલનો જે દિવસ સાફ સફાઈનો હશે એ દિવસ હવે નીચેમાં સાફ સફાઈ કરવાની છે.
ચલો ઝાડુ મારો હવે. માળિયા ઉપર ને બધેથી સાફ કરે.
હવે મસ્ત એક ઓલો નીકળો તો ઝાડુ નથી આવતો મમ્મી, ક્યાં ગયો?
ક્યાં છે
તો ખાટલા પાસે પડ્યો છે. એમથી કેમ નાખવાનો બોલો.
હે
ખાટલા પાસે? અહીંયા અહીંયા લે.
ખાટલા ભાઈ આયા રે, જો આરતી લે, જો લાલ કલરનો આ એ કેટલા દિવસે મેં ગોતતા હતા.
રસ્તે પડી ગયો એમાં.
એક વસ્તુ પડે જો આ. અરે જો ખોલીને જો કેટલું મોટો થાય દંડ.
આ છે અમારું ઓલું શું કહેવાય? ના ના દંડ,
આ આરતી અંદર લઈ લેજો, આપણે ખોલીને બતાવી.
પરિદંડ.
હવે ખોલીને બતાવી જોઈએ આખું ઝાડુ.
ખેરવાના હોડામાં ખેરવા મળો.
મમ્મી જો
મમ્મી રાડું પાડે છે. હા, દેકારા ચાલુ થઈ ગયો. લાઈટ બંધ કરી નાખી બધી, બહુ બિલ આવી, બિલ કોણ ભરશે?
આપણે આવા વાળે કરી નાખવાનું.
આ રહોડામાં ખેરવા મળો, આ રહોડું લઈને.
કા હલો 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 હલો
તારી હિસાબે મમ્મી મને બોલ્યા કૂતરા. હાલે આ તારે ફેરવાનું છે.
હાલો મમ્મી, એ ચાલુ કરી દીધું છે કામ. હમણાં હાથમ આઠમ પાછી આવે છે ને, હાથમ આઠમ આવે છે, રક્ષાબંધન એવું બધું તહેવાર આવે છે. ધીમે ધીમે એવો તહેવાર બધા ચાલુ થઈ જાય ઓલા મહિનેથી, એટલે બધું ઘરમાં સાફ સફાઈનું કામ ચાલુ છે. તો કોના કોના ઘરમાં આવી રીતે સાફ સફાઈ ચાલુ છે મને જરીક કોમેન્ટમાં કહી દેજો. હા, કહી દે ને કોમેન્ટમાં.
કહી દેજો.
ચલો, હવે હું ઉપર ચડું.
ચડું ઉપર લાવ, પકડે રાખો.
એમ ઉપર આ સામે જોઈએ એમાં.
આને જોતું. ચાલો મિત્રો, આ કેન્સલ.
એ પંખો ને પંખો સાફ કરી નાખ. ઉપર આ સતમાં ઈ જોહે દર્શન.
હવે મારે આ જોશે.
હા,
ઉપર સતમાં કરી નાખ, પંખો એનથી સાફ કરવા જો.
પંખો સાફ કરો.
હા, એનથી કરી નાખ એનથી.
કયું કપડાથી કરી નાખું
ઘડીક તો. હા, એ પેલા આ સાફ સફાઈ કરી નાખે ને, કડું કડું લઈ લઈ ને પછી
કપડાથી કરી નાખું. આનથી ન થાય હરખું.
નો થાય ઈ કાંક.
એ મસ્ત થાય છે જો, અમે કર્યું તો.
એ સારું સારું ગૌરીબેન, ટેબલ તો આપો કઈ ઉપર ચડવાની.
ટેબલ આ રે ઉપર લઈ લો. આપણે ટેબલ મૂકી દીધી હતી.
ઓલા ડાબા બાવા છે ને બધા ડબ્બા સાફ. હા, આ કપ આમ મેકી દેવાય એક સાઈડ, ઈ કઈ સાફ કરવાનું
કપ નથી આમાં, કપ રકાબીશ.
એ સોપારી અલે વાહ.
ક્યાં આમાં તો આમાં કપ રકાબી એમ કહું છું, આમ મેક દેવા તો આમ જો ને તૂટી જાય.
આ બારે દઉં છું, હું દઉં છું, હું મૂકું છું. આ મારે લઈ જવાની છે. આ પાટલી અને વેલણું હતું નાનું એવડું, કેમ ગયું?
ઓલા લાય આ બાજુ.
અહીં કઈ મૂક્યું હતું ને, મેં ત્યાં જ મૂક્યું હતું.
એ ઓલો આમાં ડબ્બામાં, આ ડબ્બામાં અંદર જવાનું નાનું.
નાનું એવડું વેલણું. આ મારી પાટલી ને વેલણું છે. મેં નાની હતી ને ત્યારે આમાં રોટલી બનાવતી હતી.
આમાં રોટલી બનાવતી નાની હતી ને ત્યારે.
આનું હજી નાનું એવડું વેલણું છે. હવે કઈ કામનું નથી.
એ સાતમ આઠમ આવે, સાતમ આઠમમાં કામ લાગશે, રાખજે.
પૂરી બનાવી.
સાતમ આઠમમાં હજી કામ લાગશે બનાવવામાં. હાલે, આ લઈ લે પાટલી.
ભાઈ, વધારે બોલ્યો છો.
એ ખેલ ખતમ.
એ હવે વાતું કર ને, આ બધું લા ધોવામ નાખ.
હાલો હાલો હાલો,
આને કયો આ મને વાતું કરાવડાવે.
આ ઓલામ નાખી આયા, ધોવામ નાખ્યો ડબ્બા ઉપર મેકી દઉં.
તો ટેબલ આપણે લઈ લીધી.
કપડા સટે એટલી ઓછી લાગે.
આ ટેબલ.
તારી હિસાબે મમ્મી મને બોલે છે, સમજી ગયો તું? એ વધારે પડતું બોલ્યો છો તો ગયો આજ.
ઓ, સીધી ધમકી, સીધી ધમકી. કેટલી ગરમી થાય છે! પંખા બંધ, બહુ ગરમી થાય છે.
પંખો ચાલુ કરે ને એમ.
કરું ઘડીક. આપણે પંખો ચાલુ કરી દીધો અને હવે આપણે ઘડીક ઊભા રહેવું, આપણે વાતો કરીશું. હે
હા, કાંઈ નહીં બાપુ.
વાહ, મને ખબર તો હું વાત કરી. આ બધું કોણે નીચે ઉતાર્યો? આ બધું આની ઉપર જેટલો સામાન હતો બધું મેં નીચે ઉતાર્યો.
બાંધવાનું નથી હો,
હા,
કેમ ભાઈ, ઉપર ચડીને કોણે
બાંધવાનું નથી. હા,
આ બધા સામાન મેં નીચે ઉતાર્યો તો.
ઉતાર્યું? રેવા દે, ખોટા છે, રેવા દે. ઉપર ચડીને મેં ઉતાર્યું છે.
હા,
મમ્મી પાસે બહુ હારો ન થા
જો તો હે
એક મિનિટ, મેં તો બધું ઉતાર્યું એમ
ઉપર. હા, તો એક મિનિટ, ઓલું પિંજરું ને એ બધું તે ઉતાર્યું હતું.
એ હા, તે ઉતાર્યું તે શું થઈ ગયું?
ઉપરથી મેં ઉતાર્યું હતું.
પણ ઉતાર્યું તે ઉતાર્યું શું થઈ ગયું?
ઉતાર્યું શું થઈ ગયું? સાચી વાત. હા, હાલો બહાર આવે.
એમ તો કામ
આ બધું ગયો કે બાંધવાનું થઈ જાય.
ઈ ભાઈ બધું ક્રેડિટ એને પોતાને
સારું થઈ ગયું.
એ થેલી પડી ગઈ, થેલી પડી ગઈ નીચે.
જ લેવું છે, એમ નહીં કે મને કે આ ઓલી કરાવડાવ્યું એમ.
તે કર્યો સવારનો તો એ કઈ નહીં બિસારો, સવારનો કરસ તે.
તો હું હવાની કામે ગઈ હતી એટલે મેં ન કર્યું. હું ઘરે હોત તો હું કરાવવા લાગે.
પણ એટલે તો કે છે કે હવે તું આવી તો કરો એમ તો કે
નાની એવડું બાંધવાનું થઈ ગયું. એવું તો હાલે રાખે, ઘર ઘર હોય ને તમારા ઘરે થતા છે.
ઈ તે બાદડા કરાવ્યા.
હા, હું તો ખાલી બોયલો, આ વાસણ ખાલી મેં લીધા એમ તો ઓહો હો હો.
હા, સાચી વાત છે, તે કરાવડાવ્યા ભાગલા. આ તો તું બોલી નીકળી ગયો.
હા,
હા, હું આ એમ નહીં કે એક બોટલ એ લેવડાવે.
લાય તો ઓલા ઓલા બાજુ આવવા દે પડે, સાફ કરી નાખો તો જાઉં.
બધી બવણીઓ.
હા.
આ ઘર અમારું ખુલ્લું છે ને, અમારે બે રૂમ, રસોડું અને ઉપરની આ ઓસરી હોય ને એ આમ ત્યાં સ્લેબ નથી ભરેલા, તો કેટલી બધી ધૂળ જામી છે ને તમે જોઈ શકો છો વિડીયોમાં. અમે કંટાળી ગયા આવા ધૂળથી.
હા, હવે આ કાંઈક દસુભાઈ છે ને, આરતીબેન, પછી એમાં જ આવો.
એ ખબર ન પડી તારતી પછી આ એ કઈ ખબર ન રહી. આપણે પંખા નીચે, હા, આપણે પંખા નીચે ઉભા રહી ગયા હવા ખાવા.
એ સમજવા સમજી જાય.
આરતી, વિડીયો ચાલુ છે ને?
હવે તને બહુ ગરમી થઈ લાગે.
આરતી, હા, વિડીયો ચાલુ છે ને, તો ખોટો ફોકટમાં બોલીને વયું જાય, ક્લિપ આપણી આવે ને એ કરતા પૂછી લેવું સારું.
ચાલુ છે.
હલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ. ક્યાંથી શરૂ કરું?
એના અહીંથી કર, અહીંથી લે.
જો ને આ પગ દેતો ને સામે.
હા, અને આરતી લે ખાવણી.
એ હામણી આપ તો બેન એને. અરે ઘા કરતો તોડી નાખે ક્યાંક તું.
ક્યાં છે આવણી?
એ રે ઉભી રહ્યા રાધા.
દસો ઓલા પણ પગ દેતો નહીં.
હા હા હા, તમે તો મને પીવડાવો.
બીવડા વાળી ને પડી પછી તૂટે ના આવે હેઠે બધું.
હા,
તો આમ આમ જા ને, આમ આમ કે.
આપણે હાથમ આઠમની તૈયારી છે ને મમ્મી?
હા.
દિવાળી ચોટી જાજે.
દિવાળી ને હાથમ આઠમની તૈયારી ચાલુ છે. કેટલી ધૂળ જો. આપણે ગુજરાતીમાં આને કાંધી કઈ ને મમ્મી, તો કચ્છી ભાષામાં આપણે ગુજરાતીમાં કાંધી કહેવી ને, તો કચ્છી ભાષામાં આને અભેરાય કહે. એક અભેરાય
અભરાઈ કહેવાય, કાંધી કહેવાય, માળિયા કહેવાય, બધું કહેવાય.
નહીં, પણ આપણે તો આને શું કહે, આપણે એને શું કહેવી, શું કહેશે આપણે એને માળિયા કાંધી કહેવી ને,
એ લાકડાની હોય ને એને કાંધી કહેવાય, આને માળિયા કે.
માળિયા. ના ના, કચ્છી ભાષામાં આ માળિયા આવા જ હોય તો તેને અભેરાય કહે એમ, અભેરાય એવું,
અભરાઈ તે હજી ગામડામાં નથી કહેતા અભરાઈ ગયું.
અભેરાય એમ. એક રહી ગયું વાટકું ખાલી થઈ ગયું. તમારે કેવું થયું? મમ્મી આમ ઉપર ચડ્યા હતા ને બધા સાફ સફાઈ કરવા, તમે પંખો ચાલુ કરી દીધો તો કાંઈ કાંઈ પંખો બંધ કરી દીધો હતો.
મેં કીધું ઓલા લાઈટ છે દિવાળીની ગ્લવ છે ને, મેં લગાડી દે ને ઓલ પડતો કે ના ના મમ્મી કીધું તો એ લગાડ્યો નહીં ને એમને આમ ચાલુ કર્યો ત્યાં પંખો ઉપર હું તો એ મેં કીધું બંધ કરે, બંધ કર, ક્યાંક ડોકો ઉડશે માં.
તો મમ્મી તો આમ, મમ્મી તો આમ થઈ ગયા બંધ.
લો તો લાગે નહીં એમ નો બીક લાગે.
હા, સાચી વાત છે. લે, માથા વાથા વાગી ગયા, વાળ બાળ ઉડી ગયા હોય તો.
વાળ તો ઠીક, એમ તો કડી ભાંગી, એમાં ક્યાંક ડોકો ભાંગ જ ક્યાં જાવું?
મમ્મી કે એ પણ ઘેર કરો ગાય ગા પંખો. મેં કીધું કે બ્લોકની જ લાઈટ ચાલુ થઈ એમ. જો હવાનો બ્લોગ લીધો હોત ને તો બ્લોગમાં આવી જાત.
કોણ?
એ આ તમે જે બોલ્યા ની.
પંખો હું સાફ કર્યો હો મમ્મી. હા, એને કેજો મન કરવા દે.
જોયું, સાફ સફાઈ પ્રત્યે કેટલો પ્રેમ છે અમારા ઘરમાં. માણસ સાફ સફાઈ આટલું બાંધે અને અહીંયા તો મને પંખો સાફ કરવા દે છે.
બધે નીચે લાડવો થઈ જતો નહીં. ઓલા ગ્લાસ તો રહી ગયા લેવાના.
એ હજી ગોળો લેવાનો.
આ આરતી માથે.
શાંતિ રાખજો હો.
હવે આ કડું લઈ લો. જોઈએ, આપણો વ્લોગ ચાલુ છે ને આપણે સાફ સફાઈ કામ ચાલુ છે. બે કામે ઘરે એક તીર સે દો નિશાન લગ ગયે.
એ આ પંખામાં જ રીત ફેરે ખાવણી.
હા હા.
ને બધું એવું.
એક તીર સે દો નિશાન.
બે નહીં, ત્રણ કરો હાટ. હાલો, ચાલુ રાખો આ.
શું બોલ્યું? મીંદડી આવી કુ?
હા, આવી. હવે એક પગ આમ રાખ ને એક પગ આમ રાખ.
એટલા મારે કેટલા પગ આમ રાખવા હોય, મને નથી ફાવતું.
જો એ બધું ખેરસ, એ બધું ઓલી ઉપર પાળી ઉપર પાછું જાય છે આમ.
પાછું કરી નાખી, પણ મને હૃદય હાથ ઊંધા પડે છે.
તો તું બોડીગાર્ડ તો છો.
તો એમાં આને શું લેવા દેવા? લ્યો, હાથ ઊંધો પડે એમાં.
અરે દાબોડી છો તો બોડીગાર્ડ નહીં, દાબોડી ને.
હા.
એ હું હમણાં સાફ કરવાની છું, રેવા દે પેલા.
હાલ છે. હા, તો
કોરા કપડાથી કરી નાખે ને તો ભીના કપડાથી કરી નાખે.
હા. ખેરાઈ ગયા ને હવે આ આરતીબેન પોતાની વારી છે એટલે આરતીબેન હવે પોતા મારે છે. આ બધું એ સાફ કરી નાખ્યું. આ બારી, આ સાઈડની બારી ના બધું ગેસ ને પિંજરે ચડાવી દીધો. એ પોતા લાગે.
હા, કડ દુખી ગઈ.
કડે દુખવા મળી.
કેટલું બધું કામ કર્યું તુને, બધું બગાડે તો.
કોઈ બહાર જાઓ, એને પાછા પોતા મારવા પડશે. ચલ.
બધું મારે પાછા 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 મારે પોતા મારવા પડે છે.
પાછા વાર દેવા પોતા.
હવે હાલ આવતો ને હવે અંદર.
કઈ વાર લાગી?
અરે તું મારી દેતો હોય તો કાંઈ વાર ન લાગી તો.
હું.
દાંત ન કઢે વ્યો તો જા હવે.
પોતા લાગી ગયા. પડી હેઠી દંડી.
શાકભાજી.
બસ, હવે ઘડીક હવે આપણે અહીંયા આરામ કરશું.
વાસણ ચડાવવાના છે.
હા, ત્યાં ઘડીક હવે અહીંયા આરામ કરી લઈએ. બે જાઓ ઘડીક પંખા.
ઓલું ખાતા ઉતારી જાય.
પાણી.
ઓલું આવ્યું છે કાંઈક ખાવું છે લઈને જા.
એટલું પાણી વધુ આવી રહ્યું.
શાકભાજી લેવું છે.
હાલા.
ભલેલા ને એમાં હશે જા કેરી.
થોડુંક હું પી લઉં, લાવી થોડુંક પી લઉં.
ફૂલેલા છે ને. મારે આવું
એ હતું કઈ પોપટ પોપટ હો ગયા.
છે હો, જોઈ લે જોઈ લે.
સેમ છે, એ રહ્યું છે. એ તો શાકભાજી છે.
શાકભાજી આલ્યો.
પાણી લાવો થોડુંક, એટલું બચ્યું છે પાણી.
હારો હાર, તારે તો પાણી પીવાય જોઈએ.
તો
મારી હારો હાર, હું પીવું તો તાર પીવાની યાદ આવે.
હા હા, બેવાનું અહીંયા છે. તો અમે પાણી પી લઈએ.
પૂરું થઈ ગયું.
ઢાંકણું.
આજે શું બનાવવાનો પ્લાન છે? ભીંડો છે આવે. કુલર ચાલુ કરું?
કર ચાલુ કરવું બી ચાલુ.
પાણી હશે એમાં?
એ ખબર નહીં, જોવું પડશે હવે એની અંદર. લાઈટ કરીને જોવું પડશે. તે કરી દઉં ચાલુ.
ચાલુ કરીને પવન આવશે તો ખરે. ન થયું.
હા, કા ઓલી ઉપરની આ ચાપ, પંખાની ચાપ કરી નાખી. હા, હવે થયું.
બુદ્ધિ વગરનો. અરે પવન ખાવા દે આગળ.
હા, પવન ખાવી આપણે.
આ બાજુ વયો જા, મને પવન ખાવા દે ખરે.
પવન.
હા,
હા ભાઈ, મસ્ત આવો પવન ખાઈ લઈએ. હા, બહુ ગરમી લાગે, વરસાદ આવતો નથી, બહુ ગરમી.
પેલી ગરમી થઈ.
કુલરમાં આવે છે પવન ઠંડો ઠંડો.
હાલો, પણ વાસણ ગોઠવી દે ને, ડબ્બા બધા એક ગોઠવી દે.
હા હા.
હા.
કામ કરીને અમે એટલા થાકી ગયા હતા ને, તમે જો બહારથી મસ્ત એવો નાસ્તો મંગાવ્યો. એ નાસ્તો આરતીબેન બતાવશે. બતાવો.
ચલો.
આ ચટણી જોઈને ખબર પડી ગઈ છે, પણ આજે જો ભૂંગળા, બટેકા, પકોડા અને આ સમોસા અને આ બે ચટણી.
સમોસા,
આ કઈ કઈ ચટણી છે?
તીખી ને મીઠી.
આ મીઠી ચટણી, આ તીખી. આરતીબેન એનો ફેવરેટ કપ લઈને બેસી ગયા છે ચા પીવા.
ચા પીવા.
હવે આપણે ચા પી લેવું અને મસ્ત મજાનો નાસ્તો કરી લેવું.
તમારે લોકો નાસ્તો કરવો હોય તો આવી જાવ અમારા ઘરે.
હા, તો જેને જેને નાસ્તો કરવો હોય કે આવી જાજો અમારા ઘરે નાસ્તો કરવા. તો અમે નાસ્તો કરી લેવી ને ચા પી લેવી. આરતી પકડ દો.
તો લાવો અમારા બટેટા લાવો, હાલો.
મમ્મીને ભૂંગળા બટેકા ખાવા એટલે ભૂંગળા બટેકા, મારે પકોડા ખાવા હતા અને સમોસા પુથીભાઈને ખાવા હતા.
તો હાલ બેન નવું ખાવા.
હા, તો મારે હું વાર ખાવાનું તો
એ પકોડા ખાય,
હવા ખાવાની હતી મારે.
ઉઠી ભાઈ, હાલો વહી આવો નીચે.
એ પકોડા ખાય. આપણે ફેવરેટ પકોડા આપણે ચાખી. આ મીઠી ચટણી છે ને, મીઠીમાં તીખી આપણે ઓછી ભાવે છે.
એ મીઠી છે ને ઓલી તીખી છે.
મસ્ત. હાલો તમે બધા નાસ્તો કરવા 5 વાગ્યાનો, 5:30 વાગ્યાનો. તમે મેં કીધું હતું ને કે મારા બૂટ બતાવી જો કે એમાં કેટલા બધા છે એમ. તો જો ઉપરથી ટીપ નીચે ઉતારી લીધી હતી. જો આમાં એટલા બૂટ છે મારા, નાની અંદર છે મારા અને પુથીના બે ભાઈના અમારા ભેગા જ છે. તો આની અંદર જો આ બધા અમારા ભેગા એ છે. હવે એક એક બે બે વાર પહેરીને બસ એક બે વાર પહેરાય છે. આ બધા મિક્સ બધા બૂટ પડ્યા છે, કેટલા બધા છે. પ્રસંગ કે એવું કાંક હોય તો મેં પહેરી, બાકી કઈ બૂટ એટલા બધા પહેરી નહીં. અને એક એક બે વાર પહેરીને પછી મૂકી દેવી. તમારી પાસે છે 1 2 3 4 5 6 7 ને 8 જોડી, 8 જોડી છે. બીજા એક બે જોડી નીચે કદાચ પડાય છે, પછી બતાવીશ કોઈક દિવસ બીજા કંઈક બ્લોગમાં. જો એ બૂટ કદાચ પહેરી તો તમે જોઈ લેજો. તો એટલા બૂટ છે. તો આપણે હવે સાફ કરીને મૂકી દેવાના છે. તો ફટાફટ સાફ કરી નાખીએ. આ તો મેં એક લગ્નમાં લીધા હતા. આજે છે ને એક લગ્નમાં એ લીધી હતી મોજડી, તો સૂટની નીચે પહેરવા હાટું. હજી એકવાર દિવાળીવાળા બૂટે હતા, એ બૂટ નથી જડતા. આમાં કે નથી, એ બીજી ટીપમાં આવી છે. હવે ભલે પડ્યા એમાં, પછી હવે પાછા મૂકી દે. દિવાળી પર મેં મસ્ત એવા ઓનલાઈન બૂટ મંગાવ્યા હતા, એ બૂટે બહુ મસ્ત એવા હતા.
પછી આ ભાઈ સાદર પાથરી.
હા હા હા, દિવાળી પર લીધા, એ ઓનલાઈન મેં મંગાવ્યા હતા. એ બહુ મસ્ત એવા બૂટ હતા. એ પણ આ બૂટ બધા ભેગા બધા હારે બૂટ હારે નથી. ક્યાં ઉપર ક્લિપમાં ક્યાંક મુકાય છે કે નીચે ક્યાંક છે, બહુ કંઈ ખ્યાલ નથી મને. તો દિવાળી ઉપર મેં બે જ વાર પહેર્યા બૂટ અને ક્યાંક મૂકી દીધા, કેને ખબર ક્યાં ગઈ. કંઈ વાંધો નહીં, હવે આપણે બૂટ આ મૂકી દેવી સાફ કરીને.
હું લઈ આવી જો.
આરતી ક્યાંક લઈ આવી જો. આનું અનબોક્સિંગ કરો. આપણે ક્યાંથી લીધું તું?
કાગવડ. મમ્મીને ખબર પડશે ને પાછા બોલશે, પાછા રમવામાં ચડી ગયો. મ્યુઝિક થાય, બોલે. આપણે જે બોલીએ ને એ બોલે, મ્યુઝિક બોલે. ક્યાંથી ચાલુ કર્યું?
ચાર્જિંગ નહીં હોય, ચાર્જિંગ પતી ગયું છે. <laughs> બોલ્યા ને.
હલો દર્શન ગાંડો છે, મને બહુ હેરાન કરે છે, મારે આટલું ભાગ નથી લઈ આવતો.
ઈ નો બોલ્યો જો હરખું. ના બોલ્યો, બોલો બોલો.
બોલો બોલો. હેલો દર્શન, તારો મારો અવાજ બેનો ભેગો થઈ ગયો
હલો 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 બોલો. રે રે બોલે છે. આ એક ઝટકે બોલી ગયો. એ મેં ગયા હતા ને ફરવા, હા એમાં ફરવા ગયા હતા ને ત્યાંથી લીધું.
છે ને મસ્ત.
તો મિત્રો હવે આપણે બધા બૂટ સાફ કરી મૂકી દેવી. હવે એમને આમ કામ કરતા કરતા રાત પડી ગઈ છે. જો રાત પડી ગઈ છે કામ કરતા કરતા.
હજી ઓલા રૂમનું તો ચાલુ જ છે.
આ બધા જો બધા બોરા ને એવું બધું કાઢ્યું છે. એટલે આપણી પડી ગઈ છે રાત. અને રાતના વાગી ગયા 7:45 વાગી ગયા રાતના, રાત પડી ગઈ.
હવે બીજું આ કરવાનું છે.
હા, એ બધું ફેરી નાખ, ઓલો પડજો તાળા પડે નાખે.
અને આ રૂમમાં બધે સાફ સફાઈ,
ભાઈ આમાં ચાલો કાઢે કાર્તિક.
આ રૂમમાં અમે આખું ચોખ્ખું કર્યું. આ બધું હતું ને બધું હરખું મૂક્યું.
હા,
બધા વધારાનો સામાન છે આ સ્ટોર રૂમની અંદર, એ બધું અમે સાફ કર્યો. એટલે કે એ રૂમ સાફ કર્યો સવારે, આ રૂમ અત્યારે સાફ કર્યો અને આ રસોડું સાફ કર્યું.
હા, હાવણી લાય ને, ઉકેલ નાખો લાય.
એમાં બધું આ બધું ગોઠવી નાખ્યું.
એવું પેલા કરી નાખો.
હા, તો એમ
ના થોડું ઘણું હજી ગોઠવવાનું બાકી છે, એ બધું હમણાં ગોઠવી દેવાનું. સવારથી લઈને સાંજ સુધી આખો દિવસ સાફ સફાઈમાં ગયો ગયો.
અમે બધા જમવા બેસી ગયા અને બધા હાવ થાકી ગયા હતા કામ કરે, એટલે મમ્મીએ કીધું હવે આપણે કાંઈ ઘરે બનાવવાનું નથી, આપણે બહારથી જ લઈ આવી. તો હું લઈ આવ્યો જો પાવભાજી છે, આની અંદર મંચુરિયન, આની અંદર થોડી ઘણી જે કોબીની ભેગું આવે એ. તો મિત્રો, આજે હાવ થાકી ગયા એટલે વ્લોગ આપણે એન્ડ કરી. તો મિત્રો, વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.